ભરૂચમાં વીસ વર્ષ જૂના વૃક્ષોને કાપીને લાકડું સગે વગે કરાયું હોવાના આક્ષેપ, તંત્ર તપાસ કરે એવી માંગ. વૃક્ષનું છેદન કરનારાઓ વન વિભાગ અથવા પંચાયતની કોઈપણ પ્રકારની પરવાનગી પણ લીધા વગર જ વૃક્ષોનું નિકંદન કર્યું છે અને ભરૂચ તાલુકાનો બનાવ, વીસ વર્ષ જૂના વૃક્ષનું નિકંદન લાકડું સગે વગે કરાયું હોવાના આક્ષેપ. કુવાદર ગામ નજીક પચાસ વૃક્ષ કાપી નાખવામાં આવ્યા છે અને તંત્ર તપાસ કરે તેવી માંગ. ભરૂચમાં વૃક્ષોના નિકંદનનો બનાવ સામે આવ્યો છે, જેમાં વીસ વર્ષ જૂના અનેક વૃક્ષોને કાપી લાકડું સગે વગે કરવામાં આવ્યું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે અને ભરૂચ તાલુકાના કુવાદર ગામથી બોરી જવાના માર્ગ પર પંચાયતની જમીન ઉપર વીસ વર્ષ જૂના અનેક ઘટાદાર વૃક્ષો આવેલા છે. આ જમીન ઉપર ઉગેલા અંદાજિત પચાસ વૃક્ષનું કોઈ વ્યક્તિ દ્વારા નિકંદન કાઢવામાં આવ્યું છે. આ અંગે જાગૃત નાગરિક અશ્વિન પાટણવાડિયાએ ગામના સરપંચ અને તલાટીના મિલીભગતથી કામગીરી થઈ હોવાના આક્ષેપ કર્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે આશરે પચાસ જેટલા વૃક્ષો કપાઈ જતા લગભગ અઠ્યાવીસો મણ જેટલું લાકડું આશરે કિંમત રૂપિયા એક લાખ સાડત્રીસ હજાર જેટલી થવા પામે છે. વૃક્ષોનું છેદન કરનારા અને વન વિભાગ અથવા પંચાયતની કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર જ વૃક્ષોનું નિકંદન કર્યું છે. રિપોર્ટર અજર પઠાણ, Satyaday news, Bharuch.